ખાસ કરીને જે વાત કરવાની છે હાલના હવામાનની, જોવા જઈએ તો અત્યારે જેવી રીતે હવામાન છે એકંદર ખુલ્લું થઈ રહ્યું છે. પાંચસો એચપીએ લેવલે જે વાદળો છવાયેલા હતા છેલ્લા બે દિવસની અંદર પવનની ઝડપ વધી છે, એટલે કે જે પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જે પવનની હતી એની જગ્યાએ અત્યારે પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે, જેને કારણે જે પાંચસો એચપીએ લેવલે જે વાદળો હતા એ પણ હટવાનું ચાલુ થયું છે અને હવે ધીમે ધીમે આકાશ છે એ ખુલ્લું થતું જાય છે. ટેમ્પરેચર છે એ પણ વધી રહ્યું છે. લગભગ હવે આવનારા એકથી બે દિવસની અંદર તાપમાન છે એ ચાલીસ ડિગ્રીને પાર કરે તેવી પણ શક્યતાઓ છે. પણ ખાસ જોવાનું એ છે કે જેવી રીતે આપણે મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર અનેક જગ્યાએ પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો જોયા, અમુક જગ્યાએ અતિભારે વરસાદો પણ નોંધાયા. એવી જ રીતે આપણે ઘણા સમયથી જે એક અનુમાન આપતા હતા એ મુજબ જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં પણ ફરીથી પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને બે, ત્રણ અને ચાર તારીખ, એટલે કે બે જૂન, ત્રણ જૂન અને ચાર જૂન એમ ત્રણ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે. પણ ખાસ કરીને જોવા જઈએ તો જે મે મહિનાના પ્રથમ છેલ્લા અઠવાડિયામાં જે અતિ ભારે વરસાદો હતા એ પ્રકારના અતિ ભારે વરસાદો નહીં હોય, પણ હળવા છૂટાછવાયા ઝાપટાઓ છે એ ચોક્કસથી નોંધાશે અને જેમાં પણ વિસ્તારો પણ ખૂબ ઓછા હશે. ખાસ કરીને વિસ્તારની વાત કરવા જઈએ તો જે દક્ષિણ Gujarat ના વલસાડ, નવસારી, ડાંગ એ સાથે છોટાઉદેપુર અને રાજપીપળા જેવા વિસ્તારો છે એમાં આ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ જોવા મળી શકે. સૌરાષ્ટ્રની અંદર બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ છૂટાછવાયા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ છે એ જોવા મળી શકે છે. એ વિસ્તારોને બાદ કરતા ઓલ ઓવર જે બીજા વિસ્તારો છે તેનું હવામાન એકંદરે ખુલ્લું રહેશે, તેમાં કોઈ અત્યારે હાલ વરસાદની શક્યતાઓ નથી. એટલે ખાસ કાળજી એ રાખવાની છે કે જે અત્યારે આપણે ઉનાળુ પાકનું જે હાર્વેસ્ટિંગ ચાલુ હોય જેને સાચવવાનું હોય એ સાચવવાની કાળજી રાખવાની છે. આટલા વિસ્તારોની અંદર હજુ પણ બેથી લઈ અને ચાર જૂન વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવી શક્યતાઓ છે ને એ સાથે પવનની ઝડપ છે એ પણ સામાન્ય કરતા અત્યારે વધારે જોવા મળી રહી છે અને આગળના દિવસમાં પણ પવનની ઝડપ છે એ આપણે સામાન્ય કરતા વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને નૈઋત્યનું ચોમાસું છે એ જ્યાં સુધી Gujarat માં પ્રવેશ ન કરે ત્યાં સુધી આ પ્રકારના પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ છે એ ચાલુ રહેશે. એટલે નૈઋત્યનું ચોમાસું છે એ સામાન્ય રીતે આપણે વીસ જૂન આસપાસ Gujarat માં પ્રવેશ કરે તેવી અત્યારે આપણે શક્યતાઓ માનવાની છે. જોકે એમાં અચાનક કોઈ બદલાવ આવશે, અરબ સાગરની અંદર કોઈ સિસ્ટમ બનશે તો ચોક્કસથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે. પણ અત્યારે આપણે જે વીસ જૂનનો જે ટાર્ગેટ રાખી રહ્યા છે ત્યાં સુધી જે વરસાદો પડશે તેને પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો ગણવામાં આવશે અને એમાં બેથી ચાર જૂનની અંદર ફરીથી એક પ્રી મોન્સૂન એક્ટિવિટીનો રાઉન્ડ આવી રહ્યો છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની.